નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વરસાદની આગાહી અને હવામાનની માહિતીમાં. બંગાળની ખાડીથી મધ્ય ભારત સુધી upper air cyclonic circulation system સર્જાય છે અને સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. રાજ્યમાં કુલ સુડતાલીસ તાલુકામાં છેલ્લી ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ વલસાડ, મહેસાણા, અમદાવાદ અને ડાંગ જિલ્લામાં અડધાથી એક ઇંચ સુધી નોંધાયો છે. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વેધર ચાર્ટ જોઈ લઈએ. સરફેસ લેવલ ઉપર અત્યારે બંગાળની ખાડીમાં ઓરિસ્સા અને આંધ્રપ્રદેશના કાંઠાથી લઈ અને મધ્ય ભારત સુધી એક upper air cyclonic circulation system સર્જાયેલી જોવા મળી રહી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો તે મુજબ ચોમાસાની ધરી આગામી ચોવીસ કલાકમાં થોડી વધુ દક્ષિણ તરફ આવે અને મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાનના વિસ્તારો સુધી આવી શકે છે. મધ્ય ભારતમાં આગામી ચોવીસ કલાકમાં આ upper air cyclonic circulation system પહોંચી જશે, જેની અસર ગુજરાત ઉપર થઈ શકે છે. આઠસો પચાસ એચપીએ ઉપર વાત કરીએ તો એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે દેખાઈ રહ્યું છે મધ્યપ્રદેશ અને તેને લાગુ ઓરિસ્સા, આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર, જે પણ આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી ગુજરાતની નજીક આવશે. અને સાતસો એચપીએ ઊંચાઈ ઉપર અત્યારે એક બહોળું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે ગુજરાતથી લઈ અને બંગાળની ખાડી સુધી, આંધ્રપ્રદેશ, ઓરિસ્સાના કાંઠા સુધી. ગુજરાત ઉપર પણ એક યુએસસી છે, પરંતુ ભેજનું પ્રમાણ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે ઓછું છે. આગામી ચોવીસ કલાકમાં ભેજના પ્રમાણમાં અમુક વિસ્તારોમાં વધારો થશે અને જે બહોળું સર્ક્યુલેશન છે તે પણ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી મહારાષ્ટ્ર અને તેને લાગુ મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર આવશે. તો આજે આઠ તારીખ અને આવતીકાલે નવ જુલાઈની સવાર સુધીમાં ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. આવતીકાલે વધુ વધારો થશે. આવતી ચોવીસ કલાકમાં આવતીકાલ સવાર સુધીમાં પૂર્વ ગુજરાતના જે સરહદી વિસ્તારો છે, સાબરકાંઠા, અરવલ્લીથી લઈ દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર અને ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા, સુરત, વલસાડ આટલા વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદ નોંધાઈ શકે છે. પૂર્વ ગુજરાતના સરહદી વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ એકલ દોકલ વિસ્તારમાં શક્ય. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા આસપાસના વિસ્તારોમાં પણ ઝાપટું હળવો વરસાદ સુધીનો વરસાદ આવતી ચોવીસ કલાક સુધીમાં નોંધાઈ શકાય. આવતીકાલે આ વિસ્તારોમાં વરસાદમાં વધારો થશે. સૌરાષ્ટ્રમાં આજે ઝાપટાના પ્રમાણમાં વધારો નોંધાઈ શકે, પરંતુ ખાસ મોટો વરસાદ નથી દેખાતો. એકલ દોકલ સ્થળે ગાજવીજ સાથે ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક અડધો ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો તેમજ બોટાદ અને ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં છાંટછૂટ અને હળવા ભારે ઝાપટાના પ્રમાણમાં વધારો થશે. કચ્છમાં પણ એકલ દોકલ સ્થળે છાંટછૂટ અને ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે ઝાપટાની શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પૂર્વ ભાગોમાં ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે મધ્યમ વરસાદ શક્ય. તે સિવાયના ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદમાં આગામી ચોવીસ કલાકમાં વધારો થઈ શકે છે અને ઝાપટા, હળવો વરસાદ અને ક્યાંક ક્યાંક મધ્યમથી ભારે વરસાદ આગામી બે દિવસમાં વરસી શકે, તો તેની પણ ખાસ અપડેટ આવતીકાલે પણ આપવામાં આવશે. તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક, શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.